તો ફરી એકવાર મિત્રો, બધા મિત્રોનું તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. ને આપણે આજે માછલીનું શાક બનાવવાનું છે, તો વિડીયો પૂરો જોજો. તો સરસ મજાની એવી માછલી આપણે માર્કેટમાંથી લઈ આવ્યા છે, જોઈ શકો છો વિડીયોમાં. આપણે આ માછલીનું શાક બનાવવાનું છે, ફૂલ વિડીયો છે, તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, સરસ મજાની એવી માછલીનું શાક બનાવીએ આપણે. તો સૌથી પહેલાં તો આપણે આ માછલીને સુધારવાની છે, તો ફટાફટ સુધારી નાખી છે આપણે માછલીને. જોઈ શકો છો વિડીયોમાં, સરસ મજાની એવી માછલી આપણે સુધારી નાખી છે આ રીતે. જુઓ મિત્રો, આ રીતે આપણે સુધારી છે સરસ મજાની એવી. આ રીતે આપણે સુધારી નાખશું અને પછી આપણે તેલ મરચું આપણે એક તપેલામાં લઈ લીધું છે. તો હવે આપણે તેને ગરમ કરવાનું છે તેલ મરચું. તો સરસ રીતે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને તેલ મરચું પકવવાની. તો સરસ મજાનું એવું તેલ મરચું આપણું પાકે છે. આ રીતે મરચું પકવવાનું છે આપણે. સરસ રીતે એવું આપણું મરચું પાકી જાય એ રીતે આપણે બળે નહીં એ રીતે આપણે પકવવાનું છે. અને પછી આપણે મરચું પાકી જાય પછી તેમાં આપણે માછલી સુધારેલી નાખી દઈશું એમાં, જેમ કે વિડીયોમાં જોઈ શકો છો તમે. આ રીતે આપણે માછલી નાખી દઈશું સરસ રીતે અને આપણે મિક્સ કરી નાખીશું સરસ રીતે. આ રીતે મિક્સ કરવાની રહેશે મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો તમે. આ રીતે સરસ રીતે એવી આપણે માછલી મિક્સ કરી નાખીએ. ને હવે મિત્રો, આમાં આપણે પાણી નાખવાનું છે, તો પાણી નાખી દઈએ આપણે. ને મિત્રો, ફરી એકવાર કહી દઉં કે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ રેસીપી આપણા વિડીયોમાં જોવા મળશે તમને. તો આપણે પાણી નાખી દઈએ ને હવે થોડી વાર આપણે તેને ચડવા દઈશું ચૂલા પર, ગેસ ઉપર. સરસ રીતે એવું થોડી વાર રાવા દઈએ. તો ચાલો, તો ફાઇનલી આપણું માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે સરસ મજાનું એવું. લીલી કોથમરી પણ આપણે નાખી છે. જો, જોરદાર શાક માછલીનું બનીને તૈયાર થઈ ગયું છે. જો, એકદમ ટેસ્ટી બન્યું છે. તો આવી જાઓ બધા મિત્રો જમવા. સરસ મજાનું એવું માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રેસીપી આપણા ચેનલ પર આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નાની એવી કોમેન્ટ કરી નાખજો. વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો મિત્રો કોમેન્ટમાં. તો સરસ મજાનું એવું માછલીનું શાક બની ગયું છે ને આવી જાઓ બધાય જમવા. તો.